નાના જોજે એની આ નાના એના આ ભૈયા આને બાખડ્યો નાના લીટર સુધી થતું નહીં મારે. અને નાના અડધે પોકી સુધી નાના હારી આ ગઈલીને ખબર નહીં પડતી કે નાના ના પાડી તો તું લઈને આવવું પડે. નાના આ હરિયમ થાકી જાય એની લાયોમાં લાયોમાં તો. નાના જોજે લઈને આવ્યો છું. નાના આ ચાર બાખડીઓ તે નાના લીટર દૂધે ના થાય મારતો. અને ગામમાં જઈએ એટલે હોમનનો ધક્કો બે.
હું ખાનો.
અમે હોભળ, અમે હોભળ લગી.
હું છે?
હવે મારું એમ કેવું છે, આ ચાર બાખડીઓ તારે ઉલે રાખવો પડ્યું.
એ તો મારા ભૈયા આલે છે.
તારા ભાઈએ હું તંબુરો આલ્યો? નાના ચાર પાપડીના કોથરા ખાઈએ તો લીટર દૂધ નહીં હાલતો.
એ તો હું શું કરું એમાં તો?
ચમ હું કરે એટલે?
ના ના, વાટકો
હા નાના આ મફતું થયું બધું, આ બધું મફતું થયું છે મારતો.
વાટકો ભરી તો દૂધ પીવા દો.
અધર પડે છે, અધરથી પડે છે મારતો બધું.
વાટકો ભરી તો દૂધ પી ગઈ.
અને હોમો લપ ને લપ કરે છે. નાના હારી ગઈ રે.
આખો દાડો બોલ બોલ કર્યું છે.
નાના હોમો નોમો તો કંટાળી ગયો.
અત્યારે હવાર હવારમાં બોલ બોલ કરી નહીં તું.
એ મરક મર નાના મર જા. હોમોન ટપ ટપ કર્યું છે.
અને હું કહું છું આપણે છે, હું કહું છું આપણે
હા બોલ હવે.
મારા ભૈયા આવું ભત્રીજા બધા હોય અબાના ગોમેત્રુ.
પણ હું ગુગા વગર આવવા લાગે આવું છું.
અરે ગોમેત્રુ કરવા બનાવ્યું, ગોમેત્રુ કરવા આવું.
નાના વેકર હું લેવા રાવ બોલાવું છું. ના તો પારું છું બોલાય નહીં આટલો. નાના વેકર ખીચડી ના ખાવાના પૈસા નહીં, વેકર ઘેર બોલાવો પાહી.
તે ગોમમાં જઈને જી લઈ આવ, શીરો બનાવીએ.
ના ના તેલનો બનાય, ના ના તેલનો બનાય. ઓય અમે કદી જીનો ના પાડે તારા ભાઈઓને જીનો ખવડાવું. ના ના
તે એવાનો ફોન આવ્યો છે કે જીનો શીરો બનાવો.
ના કશું બનાવ નહીં થવું. ના ના જીનો તેલનો બનાય. ના ના એમાં નહીં રૂપિયા ભરાય મારા પાસે.
એ તો આવતા જશે એમ બોલ બોલ કરી નહીં તું.
ના ના જો કે તારા ભાઈઓને બોલાવું છું. ના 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 ઘે ઘે બેઠી નવરી નવરી એને ફોન કરે છે બધા ભાઈઓને.
મારા ડેરીનો પગાર આવે તો વાપરી નાખો.
700 રૂપિયા આવ્યો તારો પગાર, નહીં કોઈ લાખ રૂપિયા આવી ગયો.
ના ના, 800 રૂપિયા 800 રૂપિયા નહીં.
ના ના હવે મારા છોકરાને કદી પહોંચી રૂપિયા ના લઈ આવ્યું હોય ના ભાઈઓને બોલાવે હોય કે ના ના
ના ના, આખો દાડો લડ લડ કરો.
જો કે અમન અમો જોબ કરીશું પાહો. ના જો કે ના ના હોય કર પડ્યા રખલો.
હું છે
અલે હોય કે ના એમાં હોય આય તું એ
કાકા, હું કોલેજ જવું આમ.
આમાં હું અભર હું કહું છું અભર પેલા તારા માયા તાર મામા ભાઈઓ ફોન કર્યો તો મામા વણ ઓવા ના તું ઘેર રા.
હું કયો છો કયો? મારા મામો આવું? હા હા, મારે નહીં રહેવું. એ બધા
ના જો કામ કરે લગી ના કઈ તો નવરી છે.
મેં એ બધા કાઢી નાખ્યા. મારે નહીં રહેવું ઘેર.
ચમ કાઢી નાખી એટલે ઈ તો હું મારા જોડે બુઢાવા છું.
તમે શું હાચવજો બધા, હું તો જઉં છું.
ના ના જોકું હારા મને શીખવાડ્યું છે.
મારે નહીં રહેવું, હું તો કોલેજ જઉં છું.
ના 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 જો હાર જો તમે જો.
ના ના, હું કોલેજ જાઉં. હું કીધું મારે નહીં રહેવું.
ના ના જો આમ બની ગયેલો થઈ ગયો.
હા હા,
ના ના ઓ તું ભેરાયું.
એ શીરો બનાવીને ખવડાવો.
ના ના જો શીરો તેલનો ખો. ના ના તેલનો ખો, શીરો ખાવો હોવાને જો કારે ખીચડીના પૈસા નહીં હોય કર પછી કામ તો કરવું નહીં. ના ના શીરો ખાવો જીનો પાવ.
હા, તો ચેટલો રહ્યા પાછા અરે ના અલે એ અલે પાછા વાળા લગી પાછા વાળા આમ ના કટલો મારો લસકો ભાઈ નાખ્યો મુઓ.
અલે ડોહા તો મારો ભાઈ નહીં છે.
તે લગી જમકી કે જમડી કે આવ્યો નાના પેલો લસકો બાજુ મારા ભેંસો
ભાઈ,
દાદાજી કેવું હો?
આવો. આમાં આટલા સારું હતું પણ આમાં તો ખબર નહીં કેવું થાય છે. બે
ગોદરું તો પાથરો, હું દોત કાઢો ઉભા રહી રહી.
નાના જો કરા નાના છે ને તો જ કાઢે એટલે નાના જો બોલું છું. આમાં ટરો લ્યો ટરો લ્યો આયા હોય ગુડાવા આવે કંતી બધા.
આ ગોદરું તો ચાલો.
ના એ બધું સારા જ છે. હવે તો ખેતરમાં જતો ના હોય.
બેવા મેલજી બેવા. પાણી મને ભરતા પા.
હવે મારે તો બે મારે બે હતા, તમારા છોકરા બે ગયા પેલા પેલા તો.
અરે આ ઉભા તો કે ઘોડાઓ ખબર તો નહીં પડતી.
નાના ગયરા ઉભો થતો નાના પેલા બેહવા દે.
ઓય ભાઈ બેહો.
ગોડે જઈને લઈને આવ્યો છો અંગાત પા.
શેઠાજી તો મારો છોકરો હ.
નાના આ જો કે નાના આ ટોપું પહેર્યું છે એને
એને માને પહેરાવરાવ્યું એને.
એવું છે. નાના હારું બોકરા જેવું લાગે છે પણ
તાન અરે મારા મોટા ભાઈ ના ઈવન છોકરો આવી રહ્યો.
એવું છે. આ પેલું ટેરી બે ઓહો જો
ઓવા ખેતી બેતી કેવું ચાલે?
ચાલે છે અમારે તો સારું બધું ઘણું બધું પાકો અમારે ઢગલા થાય છે.
તાન મારા બાર ઉતારાય તો
ના ના ઉતારી ઘણી બધી ઉતારી જો. આ પટ ઉઠાવું ઉતારો તમારા બુની ઉતારો જો.
ચાલો શેઠાજી,
સારું ચાલે ભાઈ, સારું ચાલે અમારે તો ઘણું ચાલે.
પેલી ભેંસ સારીથી દૂધ આલે કે નહીં?
તમે પેલા બધા બાખડી આપે તો રે બાખડીઓ તો હું મારા વેકર અમે કંટાળી ગયો છું. ના ના ડેરીમાં દૂધ ભરાવું 2 લીટર, ફેટ આવું ચાઈને અને લીટર દૂધ થાય એમાં 60 રૂપિયાનું દૂધ થાય. અને કોથરો આ બાપરીનો 2000 નો શું લેવાનું સંબુડો.
બખાડો કર્યા કે પાણી બોણી પો ઘર હુકાઈ ગયો.
ના ના હું પોણી પાવે. ના ના તમારા ગુણનો ખબર ના પડે.
ચા મેલતા નહીં, ખબર નહીં પડતી મહેમાન આય.
કદી ઘેર તાર હું પીવું છું.
હું તો ચા નહીં પીતો કાકા, હું તો દૂધ પીવું.
ના ના વા કદી ઘેર ચા પાર્યો હારો તારો ચા પી જઈશ ઘેર તો.
ડોહા બોલ બોલ કર્યા દૂધ લઈ આવ્યા બધા.
અમે તું બંધ થા, તને ખબર ના પડે જે હોય કે ઉપર મારતો. ના ના
હું જે હોય કે ઉપર આમાં મહેમાન ચા તો પા.
તને નહીં બુદ્ધિ પાકતી કે તાની પેન ઠીરે પર રીતે લાઈ પીએ તો નાના વાણ હું ચા પાવા દૂધ પાવા.
હર જા, આમાં દૂધની ઠેલી લઈ આય જા.
હા આવું દૂધ પીવું છે. ના ના પીવો કે કારું દૂધ ચા પીવો?
ના, આમાં દૂધની ઠેલી લઈ આય જા તું.
ઓય આવ્યો છો તે ના ભાઈ લોહી પીવો મારું.
આ તો ચમ આવું બોલી યાર?
કોણ મગજ નહીં તાન
એવું હવે તો કોઈ મોને નહીં હાલતા યાર. આવું ના હોય યાર.
કોણ મગજ.
આ છોકરાની તો આબરૂ લીધી, ઉપર મારી આબરૂ ખોવરાય. તમે તો મહેમાન મહેમાન કરી હું પસ્તાઈ ગયા યાર.
આ તો મારા બુને નાખી તો હું તો પસ્તાઈ ગયો.
બધી મારું આબરૂ ખોવરાય તમે તો.
તાન હું
આ ખાટલો છે બુડો, અડધો તો અંદર પઈ ગયો હું.
એવાનો ઠેકોનો ભાઈ, ખાટલાનો હોય ને ઠેકોનો હોય.
હવે જીમ બનાવીને જલ્દી કરાવો, ખાવાનું બનાવો, હેડો.
શેઠાજી ચા મેલો. આ મહેમાનને લઈને આવ્યો.
અમાર લાગી રાખો હાર આયો હાર ના ચા પીવો છો મેળ આવે બે હક લગે બે હો.
હું ચા નહીં પીવું, મારા માટે દૂધ
પાણી તો ભર લાવો.
ના પાણી પીવું છે એ લાવું છું આમાં આખા પછી ઝડપી વાર.
લેતા આવજો.
બોલવાનું જ બોલ.
બુડા શું કરવાનું કયો? તમે મહેમાન કે મહેમાનના ઘેર જવો, આ જોજો, આ અમારે મહેમાનની સેવા હારી આબરૂ કઢાઈ ઉપરથી
મારી બુનને પહેણાઈ તો હું બરબાદ થઈ ગયો. ઠેકોનો નહીં હોતો એવાનો.
હું બરબાદ થઈ ગયા બુડો. તમે તો મારી આબરૂની પથારી ફેવરી નાખી.
તાન.
લ્યો હવે પીવો પાણી, પાણી પીવો. ના ના ના, હવે ઘરમાં ખાવાના ફોફો છે.
લો મરજી પીવું.
ના ના, ડોશી તો કહો, ના ના, એના ભાઈના બધા બોલાવીને બેસી છે. ના ના, હારી ગોડાજી ખબર ના પડે કરે. હવે જીના પૈસા નહીં, તેલના પૈસા નહીં, બોલાવીને બેસી દઈએ. ના ના, જોજો.
આ ખાટલા ચેવા રાખો?
જે હોય ચલવી લ્યો હવે, નહીં કોઈ તમારે કાંઈ ઘર કરવાનું.
આ વાણ બોણ.
જે હોય
ના ના, અમૃત લાવું, અમૃત પી, અમૃત પી. ના ના, અમૃત પી તું તો.
શાંતિ રાખ.
મહેમાન બનીને આવી.
તાન.
ના ના, જો હમું હમું લપ લપ કરીશ.
પેલું નહીં.
ના ના, બળી મુવા આયા છે તે વખત જીરો શીરો ખાવા.
એ તમારા જેવો હો.
હોભરો, હવે જલ્દી ખાવાનું બનાવડાવો, મારે મોડું થાય, જલ્દી કરો.
એ ડોહા,
જલ્દી ખાવાનું બનાવો.
હું સા કેમ હું સા તારે?
હું કહું છું વાપરો છે, અમે ચા દૂધ ના લાવો તો કોઈ નહીં, પણ જીની ડેલી લઈ આવો.
અમે બોલ. પણ તેલના પૈસા નહીં નો જીની વાતો તું તો કરીશ મોટી.
ના, શીરો તો બનાવવો પડશે તન.
ના, જો પેલો આવ્યો. આ તો જીના પૈસા નહીં. ના ના, બૂમો પાડે છે.
પણ શીરો બનાવીને મારા ભાઈઓને ખવડાવીએ બાપડા.
એ લાવું રૂપિયા નહીં કોઈ તારા કાકા આલે રૂપિયા હોય કે મને તો
અલે હમણાં તો પગાર થયો હોય યાર.
300 પગાર આવ્યો, એમાં 300 તો વપરાઈ ગયા.
અલે આ ડોહા, તું આબરૂ કાઢે નહીં મારી.
ના ના, મૂવી તને નહીં બુદ્ધિ ભાગતી કે નાના ખીચડીના પૈસા નહીં.
અલે આ ડોહા, આબરૂ કાઢે ના મારા ભૈયા આયા ને તું શેમ આમ કરે છે?
આમાં એક કામ કર, પેલું તેલ પડ્યું ને એમાં જીનો ખાલી પાલો કરી દે. નાના હારી ગોડા જેવી
અરે આ તેલનો ના બનાવાય.
જે હોય એ જ છે, તને નહીં કોઈ બીજું પડી ઘરમાં મારા.
તું ઘરમાં જો તો ખૂણા ખર્ચો પૈસા હોય તો જી લઈ આય.
30 રૂપિયા પડ્યા છે માર જોડી, તારે લેવા લઈ જજે જા.
અરે 3 રૂપિયા મારા જી લાઈન પીન માર.
20 રૂપિયા નીકળી બોલો તો લઈ આય ગામમાં જઈને જાય.
બોલ, અમે ઘેર જઈએ આવો અને થોડું સમજાવો થોડું.
લ્યો, આવા ઘેર રહેવા દો.
આ શેઠાજીને થોડું સમજાવો.
ના ના, એકને આયા છે તે. ઓ જો, ના ના, જો આગો. ના ના, ખીચડીના નહીં,
તમે તો આબરૂ લેવડાવી.
આ તો મારી આબરૂ કાઢી.
શીરો ખાવા આયા છે. જો કે જો આગા જો હજી. ના જો કે આઈ ગયા હોય શીરો ખાવા.
પેલી કાલ ભેંસ મેલી જજો.
એ જો બાખરે પણ પાછો મોકલાય. ના ના, જો એ લઈને આયા તા તો એ હુકાઈ ગયેલો. અને નહીં મારે તો જરૂર એક લીટર દૂધ ખાવાની થઈ. ના ના, એકન આયા તા ચાર પોટ લઈને તે. ના ના,
મો ભિખારી, તારા ઘેર તો આવીને એવી પસ્તાવ છું ને.
પણ મારું એમ કેવું છે, તારા તારા ભાઈને બોલાવાય, હમણાં ચાર સાગતી ના બોલાવાય મૂવી તારે.
અરે મી તો બોલાવે, મને તો ખબર નહીં.
ના ના, અંગાત લઈને આયા તાર પાંચ જણા.
એટલે આવો અમે અંગાથી થયા હોત હું એવું કરું.
પણ તારે ના કહેવાય કે મારા ભાઈનો જીનો શીરો ખાવો છે તો એક તો એકલો આવે.
અરે આમાં તો એક જીની ઢેલી ના લાવીએ કે મુવા.
પણ મારું એમ કેવું, આ ખીચડીના પૈસા નહીં ને તું નાના જીની ઠેલીની વાતો કરે છે.
અરે ભિખારી, મારા ભાઈએ ભેંસો આલી હતી, એને કઈ બતાવી દીધો?
હે ના ના, એ લઈ જા તારા ભાઈના હાલ પાવો જા હાલ મૂવી. નાના બાખડીઓ બંધો શું હોય તે.
ના ના, બોલ બોલ કરી બધા કાઢ્યા બાપરો.
ના ના, કંટાળી ગયો, કંટાળી ગયો. ના ના, જો પેલું આ પેલું જાય, જો ના જા જા હું મર.
આ મરકા માર, તે તો મારા ભાઈ આગળ મારી આબરૂ કાઢી.
ના ના, મરો તમે મરો. ના ના, કંટાળી ગયો.
હું મારા તે મારા ભાઈ આવું તો તને તો નહીં.
નાના તો નાચ ઘંટો ને હું ચાર લઈને આવું, ચાર પાંચ જણો શું કરવાનો મારે તો ગુડાવાના.
આમાં તારો હગો અંબાજી હારા હો રેસ્ટી.
હારામાં બંધ થા, લપ લપ કરે ને હું જઉં છું લેવા.
આ જા બોલે જા હેડ આમાં.
ના કંટાળી ગયો. ના ના એના કરતી તો ના સારું હતું.
જા બોલે ધીરે ધીરે લેતા આવજે પાછો.
ના ના લાવું છું બંધ થા. ના ના હારી પક્ષી લાવું છું બાકી આખા.
આ જા પાછા વળતા આવજો, નાકા પહોંચે છે.
ના લોહી પી ગયું ઉનાળામાં તો. ના ના
જા આમાં ફટાફટ આમાં.
ધવલભાઈ, આ તમારા મહેમાનના ઘેર આવીને ઉપર હું ખો પસ્તાને કે ઉપરથી મારી આબરૂ જઈ. તમે કેવા મહેમાન નહીં યાર તમારા.
હા, હું એવું કરું કયો.
હું કરું યાર? ઉપરથી બે હવાના ઢંગ નતા, પાણી હલવાના ઢંગ ને ચા તો પાઈએ ના આવી તો ચા પાવાય રહી આપણે.
એના એ શાદાજી રહ્યા ને તો જમી.
સાહેબ પાડે.
એ ના પૂછ્યું, ઉપરથી મારી આબરૂ ખવડાવી.
મને તો દૂધાય ના પાયું કાકા. કાકા, મને તો દૂધાય નતું પાયું.
હા, શેઠાજી તો સુઈ જેવા.
ઉપરથી યાર હું તો આવા કદી ના આવું આવા મહેમાન ઘેર. ઉપરથી મારી આબરૂ ખવડાવી, મારે કેટલી મોન હા તમને ખબર હે? તો પછી હેડો હવે ઘેર.
આબરૂ કાઢી. એ જમ રહ્યો ને કોઈને મોન આલીને બોલાવતો જ નહીં.
આ કોણ ટોકા પાડે હ?
આવ્યું કોક આવ્યું.
એને જમ જ છે, એને જમ જ છે.
એ ઉભા
હું જમશો ઉભા રહો. આ મહેમાન નો શું હવે વળી?
ના હેડો હવે ઘેર હેડો.
કોઈ આબુ નહીં આ.
ના બો અમાર તો.
ના જીનો શીરો ખવડાવું, બધું ખવડાવ હેડો.
નહીં તારા ઘેર આબુ.
ના
ના યાર, કેમ તો ના બાઈ યાર, તમે તો અમારે ચાનું એ હરખું ના પૂછ્યું ને ચાય ના પાય.
ના ના પાવું છું, આખા દૂધનો ચા પાવું, હેડો તમે હેડો.
ઉપરથી આમ આબરૂ જઈ.
કાકા, મારે તો
ના તમારા
નહીં આવો મતો.
ગોટા ખાવા.
પાડોશી જો આ મારા જો લઈ જાય.
ગોટા ખાવા.
આ જોજો, આ નાના નાના નાટક કરે છે, નાટક કરે જો
મારે
હા, બનાવી નહીં
તો.
કાકા, મારે જલેબી
બનાવી.
તને તને જલબો ખવડાવું,
અરે આ ઉભો રાહ, ઉભો રાહ.
ખાવી.
તને ગોટો ખવડાવું,
બસ
બનાવી હા.
હેડો.
જપો.
બધા
બાર આયા છો, ખબર નહીં પડતી એટલી.
તારા જલબો ખાવો ને, જલબો ને જલબો ખવડાવું, ગોટો ખવડાવું, ગોટો હેડ અસર ઉપર તરી ખવડાવ, હેડો હેડો ઘેર.
ગોટા ખાવાય મારે.
તો આ
હવે હેડો
હેડો.
પાડોશી તમારે કેટલી ક્રેડિટ નહીં
ના હેડો
વાપરો,
તમારે.
નો એખાને.
હવે હેડો. મહેમાન બોલાવા આયા તો જવું તો પડશે જ કે.
ના હોય લોહી પી જા. ના હોય તો જો ઘેર કદી જલબી ના પડી કે જલબો ખાવા આયા હોય જો કારે. હજી જો પેલું જો તું હેડ્યો આવું છું ઊંધું ગાલીને તે. ના ના તો
ના ખંટા તા તમે પહા જઈએ, તમે તો અમારે છોડી નાખીને પછતો ને આવીએ.
મન તો અમે ઠંડા ના નહીં તમે તો, પણ આ નાના પેલી લોહી પી જાય મારું. જો કે ઓ ટરો મો ના આ ટરો ના ટરો જો નાના કરું છું
જો ચા બા મેલો, આમ ચા બા મેલો.
તમે તો આબરૂ ખવડાવી યાર.
હવે. ના
ઉપરથી તમે તો આબરૂ ખવડાવી. આ મોચો એવો ને હું તો અડધો તો અંદર જતો રહું. બોલો,
એ ધવલભાઈ, રાહુલભાઈ આવો.
આ તમારા બુન બોલાવી કયો.
ધવલભાઈ આવો.
ઓવા.
જા.
હે
અલે આમાં જીની થેલી લઈએ તું.
હું લાવું છું લગી રે રોધવાન કર. ના ના
હવે જીની થેલી લઈએ, શીરો બનાવું.
ના પાકાજીનો ખવડાવજે, પાકાજીનો ખવડાવજે.
હા,
કાકા, મારે તો ગોટા ખાવાય.
બનાવશું.
ગોટા ગોટા ખાવા.
હા, શાંતિ રાખ. ગોટા તું એ શાંતિ રાખ.
જલેબી ખાવી હે.
આ તો બે બજારમાં જલેબી ને ગોટા લેતો આવજે પાછો.
ખવડાવવા ચાલે.
હવે લાવું છું 20 રૂપિયા જલેબી ગોટા બે લાવું છું, શાંતિ રાખ.
મહેમાન આમ શું બોલવું એ ખબર તો પડતી નહીં.
એ નાના લોહી પી જઈ.
હા તો ફટાફટ જા હેડ આમાં.
20 રૂપિયાના ગોટા ને 20 રૂપિયાની જલેબી, 300 રૂપિયાનું જીરું લેતા આવું છે, શાંતિ રાખ હો.
હા જાય તો ભેંસના પગારમાં લઈ લે,
ખવડાવી પીવડાવી મોકલી દીધું અત્યારે જેવા કરે
ભેંસના પગારમાં લઈ લેજે.
ચોક દેવું કરું લાવ ખરા, પણ હા ખામ પગાર નહીં લેવા.
એવું હારું હેડ.